અંગ્રેજોના મોઢા સામે જડબાતોડ જવાબ આપવો છે. ભારતના યુવાનો હાથમાં બંગડી પહેરી નથી બેઠા, હજી અમારી તૈયારી છે તમારી અમે હથિયાર ઉપાડવાની અને તમને આ ભારતની ભૂમિમાંથી ઇંગ્લેન્ડ પાછા મોકલવા છે. આવી તૈયારી હાલતી હતી. તેથી હજારી પ્રસાદ નામનો એક માણસ ચંદ્રશેખર આઝાદને અજયભાઈ મળવા આવે છે. એનું નામ હતું હજારી પ્રસાદ. એ ચંદ્રશેખર આઝાદને મળવા આવ્યા અને ચંદ્રશેખર આઝાદને મળવા આવીને એટલું કીધું કે આઝાદ, તમારા મા બાપ મરણ પથારીએ પડ્યા છે, છેલ્લા શ્વાસ લે છે અને તમને મળવા આવવાનું કારણ એક જ છે કે તમે આવો, તમારા મા બાપને મળી લ્યો. એને કહેવરાયું છે કે તમે જાઓ, ચંદ્રશેખરને કહો કે એકવાર મને મળવા આવે. એનું નામ હતું ચંદ્રશેખર સીતારામ તિવારી. આઝાદ તો એ આઝાદની પ્રતિજ્ઞા હતી. અને સાંભળજો, હવે યુવાનો માટે કહું છું, ચંદ્રશેખર આઝાદે કીધેલી વાત કે ઇંગ્લેન્ડ ને એસા લોહા નહીં બનાયા કે ચંદ્રશેખર આઝાદ કે સીને કો છેદ સકે. ચંદ્રશેખર કહેતા હતા કે ઇંગ્લેન્ડની તાકાત નથી કે ઇંગ્લેન્ડ એવી કે ગોળી નથી બનાવી કે જે આઝાદના શરીરને છેદી શકે. આ ચંદ્રશેખર આઝાદ હતા. એને બધા પંડિતજી કહેતા હતા. કાકોરી રેલવેની લૂંટની તૈયારી હાલતી હતી અને તેથી હજારી પ્રસાદ ચંદ્રશેખર આઝાદને મળવા આવ્યા અને કીધું કે ચંદ્રશેખર આઝાદ, તમારા મા બાપને તમારી જરૂર છે, તમે એકવાર એને આવીને મળી જાઓ. તેથી પોતાની કડમાંથી જે પિસ્ટલ હતી એ પિસ્ટલ કાઢી ચંદ્રશેખર આઝાદે આમ લોડ કરી એમાંથી બે કાલ્ટીસ કાઢ્યા અને હજારી પ્રસાદના જમણા હાથની હથેળીમાં એ કાલ્ટીસ મેલી અને આ દેશનો યુવાન, આ દેશનો ક્રાંતિકારી, જેની કોઈ જ્ઞાતિ ન હોય, જેને ભારત ઉપર ભરોસો હતો, જેને માતૃભૂમિનો નશો હતો, એ ચંદ્રશેખર આઝાદ હથેળીમાં બે કાલ્ટીસ મૂકી અને એટલું કીધું કે મારા મા બાપને આ ખાલી બે કાલ્ટીસ આપી દેજો પિસ્ટલના, અને એને એટલું કહેજો કે હિન્દુસ્તાનને હવે ચંદ્રશેખર આઝાદની જરૂર છે, મારાથી અવાય કે ન અવાય, મારા મા બાપને કહેજો કે મારી માથે ખોટું ન લગાડે, એ માની જાય. હજારી પ્રસાદ આવ્યા, કાલ્ટીસ હતા બે પિસ્ટલના, એ પોતાના મા બાપને આપ્યા, લ્યો, ચંદ્રશેખર આઝાદે ભેટ મોકલાવી છે અને એને કીધું છે કે ભારતને આઝાદ કરવું છે, એના માટે અમારી તૈયારી હાલે છે, હવે મારાથી અવાય કે ન અવાય, ખોટું લગાડતા નહીં. અને બે કાલ્ટીસ હાથમાં લીધા અને ચંદ્રશેખર આઝાદનો બાપ પરોહાતા હતા કે મને આજ ગૌરવ થાય છે મારા દીકરા ઉપર કે જેને પોતાના પરિવારની, પોતાના મા બાપની પરવા કર્યા વગર, મા બાપથી મોટું દુનિયામાં હોય નહીં, પણ મા બાપથી પણ વધારે પોતાના દેશની માટીને માન આપી અને મારો આઝાદ જો નીકળ્યો હોય તો હું ભગવાનને પ્રાર્થના કરું છું કે હે ભોળાનાથ, અંગ્રેજોની સલકન થામે જોજે, મારા આઝાદને કાયમ આઝાદ રાખજે. આ પ્રતિજ્ઞા મારા ચંદ્રશેખરની તૂટવા ન દેતો.
અને આ કાકોરી રેલવેની લૂંટ થઈ. અંગ્રેજો ચંદ્રશેખર આઝાદને ગોતવા માંડ્યા. ઇલાહાબાદમાં, પ્રયાગરાજમાં અંગ્રેજોને ખબર પડી કે ચંદ્રશેખર આઝાદ છુપાણા છે. એક પેડની આડા, ઝાડની આડા અંધાધૂંધ ગોળીઓ થતી હતી, અંધાધૂંધ બંદૂકોમાંથી ગોળીઓ ફૂટતી હતી. એક ગોળી ચંદ્રશેખર આઝાદના સાથળમાં લાગે છે. ચંદ્રશેખર આઝાદથી હલાયું નહોતું. એક ગોળી નોખી રાખી હતી કે હવે ટાણું આવી જાય, મારા મેગઝીનમાંથી ગોળીઓ ફૂટી રહે અંગ્રેજો સામે લડતા લડતા, તો છેલ્લી ગોળી મારા માથા ઉપર મારી દઉં, પણ આઝાદ છું અને આઝાદ રહીશું, ચંદ્રશેખર આઝાદ છું. અને તેથી છેલ્લી ગોળી ચંદ્રશેખર આઝાદે પ્રયાગરાજ ઇલાહાબાદમાં પોતાના ખોપરી ઉપર મૂકી અને ફાયરિંગ કરી અને ખોળિયું ખાલી કરી દીધું. હવે સાંભળજો, ચંદ્રશેખરે ગોળી તો ખાઈ લીધી. ગોળી ખાધા પછી 10 મિનિટ સુધી તો અંગ્રેજો નજીક નતો આવતા, કારણ કે એને એમ થતું હતું ક્યાંક ચંદ્રશેખર આઝાદ હજી બેઠો થઈ જાય તો મૂળિયા ઉખેડી નાખે, આ તાકાત હતી એની. એટલે હું બધા યુવાનોને કહું છું કે તમારે બધાય પિક્ચર જોવો, બધાય મૂવી જોવો, જોવા જેવો દુનિયાનો જમાનો છે યાર. મારી એવી ના નથી કે તમે આ ન જોતા એમ, બધું જોવો, પણ બધાય જોતાની હારે હારે આવા ક્રાંતિકારીઓને કોક દી યાદ રાખજો કે જેને આપણા વતન માટે પોતાના પરિવાર મૂકી દીધા, પોતાના ખોળિયા ખાલી કરી દીધા, પોતાની જમીન, પોતાની જાગીર. એને 22 વર્ષની ઉંમરમાં કેમ નહીં થતું હોય કોકને પ્રેમ કરી લઉં? સાંભળજો ને, પ્રેમ વતનને કર્યો છે, પ્રેમ તો એને કર્યો, પણ માતૃભૂમિને પ્રેમ કર્યો છે. लिख रहा वो अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा.